આ બાઈક નું બોડું એ હરખું રહેતું નથી, લાઈટે ફૂટી ગઈ હન. આ બધું ડખાઈ ગયું મારે તો, સીટ બી ફાટી ગયું હ. પૈસા તો ઓર પડતો નહીં, આ બધું ભાગી ગયું હ. શું કરવાનું? પૈસા તો લાવવાના, બહુમાં એ પૂરું થતું નથી. શું કરું? તાપે આજ તો જબ્બર હ. આ મહાન દાડે તાપ ચેવો પડે. હા હા હા, ના પૂછે વાત. હાય, પંખો ચાલુ કરવાનું. હાય, જબ્બર તાપ હ. શું કરું? માથું ચડી ગયું હ. પૈસા નહીં જોવા પડતું નહીં. કરું તે વધુ તો હોર તૂટે હ. શું કરું, શું ના કરું, કશી ખબર પડતી નહીં. પેલું કામ કરું કે પેલું કામ ઊંધું થાય હ.
હું થયું ગટુલાલ?
અરે યાર, એવો તમે યાર,
હા, શું થયું?
મારું મગજ જ કામ નહીં કરતું યાર.
ચા
ને યાર તમને શું કહું, બાઈક નું તૂટી ગયું બધું, એવું પૂરું થતું નથી, પૈસા તો અહીં આવતા નથી. શું કરું? મગજ જ દુઃખ થઈ ગયું. શું કરું ના કરું એવું થાય છે
બાઈક તો હજુ અમને જ લાયા હો.
યાર. શું કરું? મગજ કોમ નહીં આવતું યાર. તમારું યાર પૈસા હલે શું કરું?
આ ચા બા તો મેલાવડાવો પીએ.
એટલે યાર ડોસી દીકરી તમને નાહી જઈ, શું કરવાનું?
ચોકન પિયર.
ચાલ.
અલે આ જરી કાચી ચમ નાહી ગયો?
કાચી ના થાય, તારા કાચી ના થાય.
તાન
ભાભી ના.
મુદ્રાની તમે મારી.
શું કરું, હું ના કરું, મારા માથું દુખે યાર.
પણ આમ કયો તો ખરા હું થયું એમ.
અરે યાર, પૈસા નું તો મેળ પડતું નહીં, કશું પૂરું થતું નહીં, શું કરું?
એ મજૂરી કરો, પૈસા તો આવે.
અરે યાર, મજૂરી કેટલી કરું તમને ખબર હે યાર.
ના ના, વાત સાચી, મજૂરી તો કરો.
બધું ચેલું આવ્યું, ભેડા ને ઈંડા ને બેંડા બધું જાન ને બાર કેટલું આવ્યું, કશું પૂરું થતું નહીં.
ના ના, વાત સાચી, મજૂરી તો કરો તમે.
શું કરું?
એ હવે શું કરશો તાર?
મને જબ્બર માથું ચડી યાર. હું કરું, હું ના કરું એવું થઈ ગયું.
માથું ચડી ગયું.
હું કરું, હું ના કરું એવું થઈ ગયું. પૈસા ન લાવું.
અલે યાર, એકાદી વેકી મારો કે તઈ નિઘા તો પડ્યા તમારે.
એ યાર હવે કઈ યાર, તો બાપ દાદાની નિશાની કહેવાય.
અરે હવે નિસ્વાની આપણા કોમમાં નહીં આવે, કોના કોમમાં આવે તાર?
આ સાચી, પણ ના વેચાય મારા માટે બહુ બીજી છે યાર.
તમે હતા કિંમતી હો અમારા માટે તો કોઈ ખાના કર્યો હતો, એના કરતા વેકી મારો ને સુખી થઈ જાઓ. મજૂરી એ ના કરવી પડે આપડે.
એટલે યાર, તમારું મગજ કોમ કરતું નહીં, કરું.
એટલે જ કહું, પૈસા આવે એટલે મગજ ફોન કરવા માંડે તો.
ના કરાય યાર, ના કરાય. જમીન તો વેચવી તો પડશે અત્યારે.
એ કહું, વેચી જ મારો.
શાંતિ ડોહા, તારું નામ તો શાંતિ હતું, પણ મારા જીવનમાં શાંતિ નહીં. દેખવી તો પડે. હવે ભૂલ ચૂકે માફ કરજે. મારી પરિસ્થિતિ જોઈને હું વેચું તારી નિશાની.
હવે એવું ના હોય, નેસોની તો જમીન તો મોટી નેસોની કહેવાતી હે. આપણી હાલત હોય આપણને ખબર હોવી જોવે. વેચી જ મરાય.
વેચવી તો પડે અત્યારે.
દલાલોમાં જોડે બોલાવતા પાલટી બોલો.
દલાલ તો મારો ભણું છે, હું એને ફોન કરું.
અલે આ ફોના વિશ્વાય ના રહ્યો.
ના લે, મારો ભણો તો હું કહું ને હિંમત કર, બીજું કોઈ ના કરે. મારો ભણો એવું હોય યાર.
તમે કઈ ભોનો નહીં, ભોનો કઈ તમે કરો.
લગાવ તને ફોન.
એના વિશ્વાય ના રહ્યો, સાચું કહું હું. એને જ તમે ભિખારી બનાયા ભોનાએ જ. શું થશે?
હલો બોલા, આપણે પેલી જમીન પડી હે ને, ઓવ, એરી વેચવાની હે અઢી કરોડ નો. ઓવ, વેચવાની હે. પાલટી હશે તાર જોડે? હન તાર જોડે પાલટી? હવે તો ટાઇટલ ક્લિયર જ લઈને આવી જા. આજ મારા ટોકનમાં અગિયાર લાખ રૂપિયા તું. અને જો આ થઈ જાય ને ભોણા, તો તને કાળી ગાડી લઈ આલું. અને વાહમાં તો યાર હુક્કો મરચો હુક્કો મરચો લાગે બધો. આ ફટાફટ આવી જા તું તમતાર બાલટી લઈને. હારું, બોલો ભીખુજી.
અલે આ માથું દુખાતું તું.
ઉતરી ગયું.
ચમ પૈસા આવવાના છે એટલે નેસવાની હતી ને તમારે તો શાંતિ દોવાની.
એ તો હવે મિલન વાત પડતી હવે.
ચમ
તાની યાર.
હવને વાલા હોય રૂપિયા તો.
હવે જય દોશી રિહાઈ જઈ હે ને, એ હવે પાહી આવી જશે.
હા, ના હોય.
અને દાગીના દાગીના કરી દઉં કે આવી દઉં.
ઓહો, ના હોય.
હોને મધુમાં જરીન તો હું
ઓહ, સારું કેવાય. લ્યો, જરી કાચીન તો દાગીના દાગીના થઈ જાય.
કાચી નહીં લે,
અને નહીં, અને ગોના કોક ગાડી લઈ આવવાનું કહેતા હતા.
કાળી ગાડી લઈ આવી મોટી લઈ.
કાળી ત્રીસ લાખની. ઓહો, અમન પા કોક આલજો.
એ તો આવા તો દે હજુ.
અરે તો હું જઉં તા.
પછી તો કોઈ ગઠવાનું નહીં ગમમાં, ગમમાં કોઈ ગઠવાનું નહીં.
હા,
પછી તો બધાને વસૂડવાના લે. ગોણો આવે એટલી જ લાગે તો હવે ગોણો બે ગમમાં બૂમ પડાવીએ. ભાનો આવે તો સુધી આડો કરું, આમાં તો દસ્તે દસ્તે આવે હરી કરો. આ મસ્ત હું લઈ લઉં. હા આવી.
આ મજૂરી થતી નહીં, કેરમ બેરમ બાપા જબ્બર દુખાયા, જબ્બર વીતા કેરમમાં.
અરે શું કરો બાપજી?
આ પૂરા મેલું હરખી રીતે.
અરે આ આવી મજૂરી કર્યા વગર એકાદું ઉડાડ દો. સાચું કહું, સુખી થઈ જાઓ સુખી.
ના રે, હું કરવા ઉડાડવાની જરૂર? ના રે, આપણે સુખી જ છે, મહેનત કરીએ સુખી બહુ થઈ ગયું.
અલે આ નરી કાળી મજૂરી કરીને મરી હેડે આવો.
નહીં મળી રે.
એકાદું ઓછું કરી દો તો હારું સુખી થયો.
ના રે ના, નહીં ઓછી કરી.
પેલા ગટુલાલ વિકવા ફરી રહ્યા.
કુન ગટુલાલ?
ઓહો, અઢી કરોડમાં ફોન ફોન કર્યો, હાલ જ હું ફરીને આવ્યો બધું. એ તો હવે સુખી જ છે. તમે ગોઠવા
ગટુલાલ તો વેકતે ગટુલાલ હ વધારે શાંતિ ડોહાન પરી જ છે અને વેકશે જ નતા ને.
તમારે પરી જ છે કે ભલા મોના?
અમાર પરી પણ એટલી બધી નહીં અમાર.
હવે તમારે અડધો વીઘો ઓછો હોય વળી.
અડધો વીઘો ઓછો જે હોય પણ આપણને નહીં વેકવી.
અલ્યા, આવી કાળી મજૂરી જ કરી ખાવાના હો તમે આખી જિંદગી.
બહુ કરી ખાયું અમે, બહુ થઈ ગયું અમારે એટલું જે હોય.
જરી ડોસી ના હોને મટવાની વાત કરતો અને તમાર ડોસી મરચું રોટલો ખાધે અમે ઊંચી નહીં આવશું.
મઢવા દો તે સારું ખોટું આપણે હું એ ચાલશે અમાર જે ખાય.
પણ એકાદું ચાલુ ઉડાડી મેલો તો સુખી તમે.
ના પણ અમે
તમારી ડોસીને દાગીને મટી દો તમે.
ના અમાર નહીં મઢવું, અમે બરોબર સુખી જ છીએ.
આમ ભોના કે કાળી ગાડી લઈ આલું ત્રીસ લાખ ની લ્યો. ત્રીસ લાખ જોયા હે કદી જિંદગી તમે?
ના આપણને જોયા એટલા બધા બાપ.
તે આ ઉડાડો એટલે દેખાઈ જાય. અઢી કરોડ માં વેચવાનું કહેતો તો અઢી કરોડ.
અઢી કરોડ આવો, ત્રણ કરોડ આવો, ચાર કરોડ આવો, મારા હું યુવાની જમીન જહે.
અલે ભલા મોના, જમીન તો જતી પણ પૈસા નહીં આવતા.
અમાર હાલ નહીં વેચવી.
સુખી હવે તો મજૂરી કરે જ નહીં.
અમે જ્યાં ખાટલામાં પડશું ને તાના વેચીશું.
હવે ખાટલા પડ્યા પછી શું વાપરશો તમે તાન?
ના રે, પણ શાંતિ ખાટલામાં ઊંઘે ઊંઘે આરામ તો મળે ને પછી.
આરામ મળે પણ તમારો છોકરો નહીં પછી.
છોકરાઓને તો રહે થોડુંક બીજું એ વેચીએ પછી.
અત્યારે વેકી મારો તો કોક ભાડો બે પૈસા ના પછી પહાડ જઈને તો છોકરો હાલે ના હાલે શું ખબર?
અત્યારે મારા નહીં વેચવી. ના પણ અત્યારે એ વાત સાચી, ભગવાનની મરજી, પણ મારા નહીં વેચવી.
ભગવાનની મરજી ભાઈ આ તો બધી. એટલે આ આ ચમ આમ કર અરે અડો તાન, હું તો જાઉં.
જો તાન.
અમારે તો બાઈક દખલ પકડ કરી નાખ્યું. હું જલસા ભાઈ શાંતિ ડોહાના રાજમાં. હા, અરે આ જોજો બાપા, આટલો ભાગવા નહીં.
અલે હું ભાઈ યાર,
સુઈ રહ્યો.
ત્રણ યાર રૂમ બગાડી ગયું યાર.
અરે બોલાવ્યો ને જમીન જોવા.
ઓ
એ જમનું આ
લાયો બાંધી લાયો.
પાર્ટી તો આવ્યો, પણ વાત વાપરી મમ્મી નાખજો પિયર
ઓહો,
છે ન
ત્યાં ના તો લાયો.
આ પીવાની હેલતા.
ખાવા પીવા તો જાતે બનાવે.
અને હું કહું, શિવરાતના સકરિયો બકરીયો ખાધો કે નહીં?
બોલો,
ગમ ગમ પીધી.
શિવરાત કેટલું છે?
હા, તારે તાના મળ્યા હતા આપણે.
તો પછી તમે પાર્ટી ના આઈટમ કેટલું રે?
મોમા પાર્ટી નવો એવું છે ને, પાર્ટીમાં કે પાર્ટીને પૂરેપૂરો વિશ્વાસ છે મારા ઉપર. નહીં મોના મોમા, ગાંધીનગરમાં હવા હો વીઘા જમીન લાવી દઈએ. કેટલી? હવા હો વીઘા.
વાહ વાહ, વીઘા.
હા, વીઘાનો છ છ કરોડ ભાવ.
દલાલી આવી છે તાન તો પાછી.
દવા લાવી તો ફાર્મ હાઉસ ના લીધું મુએ.
ના
જોવા આવો એક બાર.
આઈ હે
અને હું કહું, વાહ વાળા લઈને આવો તો ખબર પડે ભોણિયારી હું પ્રગતિ કરી છે. આપણું કાલ બાર જ આવે ને, હું તો કહું ફાર્મ હાઉસ
સારું વાત પતી ગઈ દલાલી.
પતિ જ જાય આવીએ કાલ ટોકન સાથે બધું. અને ચી જગ્યા આપણે તઈ ગામ ચિયો નંબર આવવાનો?
પેલું નેચર
હાથબાર માં જોડે હતો જ નતા.
શું કર નાખો ફાઇનલ
ફાઇનલ તો કરી નાખીએ, પણ મને એકવાર જગ્યા જોવા લઈ જાઓ.
લે લે.
અને હું કહું, કાલ તમે વાહ વાળા લઈને ફાર્મ હાઉસે આવો.
આજ કાલ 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 હવા પછી
આજ હું જોઈ જાઉં, રાતે પાર્ટીની વાત કરું, અગિયાર લાખ ટોકન લઈને કાલ ફાર્મ હાઉસ ફોન કર્યું એટલે તમારે, હા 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 ફોન કર્યું એટલે તમારે આવી જવાનું.
સ્વાદમાં કરી એટલી ચાલો.
તો આ વાળા લઈને આવવાનું એટલે ખર્ચો લાગશે.
હું કોણ હતો
હા, અને મારે ગાડીનું શું કર્યું?
એ કાલ ખાઈ દઈએ કાલ.
હા, રેડો તો જગ્યા જોતા આવી.
હમ
અને ચાબાનું તો કોક કરજો.
ચા શું
કર્યું હોય તો સારું હતું યાર.
કોણ નહીં
સકરિયા બાપા શિવરાત નો હતું.
નહીં હતા તો ના હોય શકે.
સકરિયા ખાઈ લીધો તને જમીન લે બાપ લો હતા. શું કેવું મમ્મા, તો મને કશું નહીં, કશું નહીં નફા.
હા.
જમીન નો હાલો તો સ પણ આ અઢી કરોડ નો મળ.
એ ભોના, એ ભોના, આ ધોતી નીકળી જાય તૈયાર ધોતી મળે.
હા હા મોમા, એ બધું લઈએ પણ મોમા હું કહું, અઢી કરોડ માં મને લાગતું નહીં પતો, ચમ કે અઢી કરોડ નો ભાવ જ નહીં પડ્યો આ જગ્યા.
કેમ?
ચી પંચાયત લાગે? ચી પંચાયત લાગે?
પંચાયત તો
ગોરપુર લાગે ને? મને તો લાગતું નહીં. એક પંચોતેર હુંની પથે
ના પાછળ હરીમ પતાવાનું.
અઢી નું ના પતે જાય. જગ્યા જોવા જઈએ તાર બધું જો રોડ રોડ ની હે તો પેલી બે વીઘા પડી હતી એ રોડ ની જ આવે તો વધારે ભાવ આવે. બે વીઘા પછી પૂંચી ખાજો તમે તીતા.
એ તો રોજની તો ટેન્શન ના હોય.
આ પછી બે વીઘા પૂંચી ખાજો. રોડ ની તો હું ભાવ લાવી દઉં.
બોના તાપ બહુ હે ને
શી મોમાં સીતા?
સારી.
હા હા, રોડ ના છે એવું.
ઓહો, આ કોણ નામ જાણવાય પેલા ને એવું બધું આવ્યું.
આ નો વીઘા જેવું લાગે. વીઘો કમ્પ્લીટ. હા,
વીઘો કમ્પ્લીટ.
એવું. હા, બરોબર.
આ તો બધું પેલું બધું કપાય ને એટલે વીઘો થઈ જાય તો લાગે એવું.
હા, એ તો બધું કરી દઈશું. જગ્યા તો સારી છે. શેઠને બતાવ, વિડીયો ઉતારવું હો. ઉતાર લો, ઉતાર લો.
શું આવે નહીં, ખાલી પલા મારી મસ્ત સીડી ગાલવાનું.
હા હા, જગ્યા તો એક નંબર તો ભાઈ. આ રોડ ને જગ્યા બે આમાં પતાઈ આલું.
આ દોરી બતાવી દે, દોરી બતાવી દે.
આ છે ફૂલદરિયા જાય આપણા ખેતરમાં થઈ.
લે તારી પેલા રવજી લાગે છે લે, તું દેખા દેજો કા. લે તારી,
કોણ છે ભલા આદમી?
અરે બોલે નહીં, બંધ કર, જાહેર ના થવા દે યાર. બધો આખા ગોમ ને કહે
આવા ફૂલદરિયા થોડું બીવાનું હોય.
લે ગટુલાલ કરે ખરા બપોરે હોય?
બસ ને ફોન ને કે મામા જમીન જોવી છે તમારી, દેખાજો કે
કેમ હતા ખરા બપોરે અહીંયા?
હું અમુક ફાર્મ હાઉસ બનાવવા હોય ચમ. ઓવા
ખાલી કે લે.
અને ભોનો કે આની યાર.
અરે ભણો તો ખાલી, તને ખબર હે ભણાની તો.
ના ના, ભોનો કે એટલે કોક તો લોચા હોય તમારે યાર.
ના લે, ભણો તો ખાલી કે હે,
તમે ખરા બપોરે છો નીકળતા નહીં ઘરમાં બહાર.
ભણો તો ખાલી કે હે લે, તને તો
ખરા બપોરે
આ હગા આના
ખબર હે તો.
તમે નીકળતા નહીં.
છે તમારા આમાં રે.
ઓહો
આવો એ આવો,
એ હો, એ હો,
કેવું ચાલે કયો?
આ પોણી વાળીને આયા.
કે મોમાન બતાવ્યું મારા ફાર્મ હાઉસ ના વિડીયો ફોટા કે આપડે ઈએ કરી દે.
ના લે હો, આ તો ખાલી કે હે. આ તો ભણો કે જમીન દેખાજો મામા કે તમારી એવું લે તાન
આપડે હા પાવ ગાંધીનગરમાં
ઓય તો આ કહેતો હતો.
આવજો કાલ બાલ આબાના હાથે
હા તો બોલાવો, તમે તો આવીશું.
આવજો ને, લઈને આવજો ને.
ફાર્મ હાઉસ મોટો નહીં થ મેં પેલો મોટો વોજ હોય ને, ખબર લોબો
અને તું બનાવી ગટિયા? હા ગટિયા, તું બનાવી?
સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ.
મોટો વોજ હોય હે અંદર તો એમાં.
એ બધું મને ખબર નહીં પડતી. અમે તો ભાઈ ડોયમાંથી ના આવેલા.
અને ઝાડવા બાળવા બધા ચેવો વાયેલો હોય. હા,
અને તું બનાવી બાબુ ફોર્મ હાઉસ?
ના હું નહીં બનાવતો, આ તો ભણો કે ખાલી રીતે
આ ભોનો કે તારો
ફાર્મ હાઉસ આવતા નહીં તો ફાર્મ હાઉસ બનાવી બે પાંચ હજાર આમથી આમ બે પાંચ લાખ, બે પાંચ લાખ
દેખાય. ના લે, આ ખાલી કે લે.
જે કરો ભાઈ, અમારે ચો રૂપિયા. હા, તમે ચો બધું પાડ્યું.
કરી અમને જમીન પડી નહીં.
ના, અવન તો નહીં ખૂંચી તારે.
હા જાઓ તને હેડો હેડવાન કરો તમારું.
અમે તો યાદ અમારે કોમ હોય.
હા આવજો પા ફાર્મ હાઉસ જોવા.
એ હા,
હો હા, હો ના પહેરીને આવ્યો તને કઈ તો મોટા શેઠ બેઠા હોય.
ભાગ
અમારે તો ભાઈ આવા જ પ્યારો, પણ અમે તો ગરીબ ના બધા. અમારે તો આવા ચાલે ધોત્યું ભાઈ, અમારે ચાલે બધું આવું.
ગર ગરીબડા વાત સાચી તમારી. હા જાઓ જાઓ હેડવાન કરો.
આ તો ભાગમાં વાઈ ખાય ઉધેર ઉધેર ભરે તાન.
એવું હા, જાઓ જાઓ આવજો મામા. હવે વન ટોકન હું કાલ ફોર્મ આવશે, આવજો કરાવી દેવડાય.
ફાર્મ હાઉસ તાર કેવું કરું, ટોકન લેવા આવે અને ફાર્મ હાઉસ બધાને દેખાવા લઈને આવે એટલે બધો મસ્ત લાગતો.
મરચો તો લાગશે મામા, તારા ભણ્યાએ પ્રગતિ એટલી કરી છે.
હમ
યાર જમીન એક
શેઠ તો એટલા મોટા ને, હું એમ કહું ને મામા હાલ કે મને અઢી ત્રણ ચાર પાંચ કરોડ તો હાલ ઉભે ઉભે આલી જાય.
હાલી જાય, વાત સાચી.
જગ્યાઓ બહુ વેપાર કરાય આપણે યાર.
તું યાર ગોધનગર નો મોટા મોટો દલાલ નહીં યાર.
દલાલ જ હું આખા ગોધનગરમાં.
તો પછી તાન ઓ આપડો પતાઈ દે સુખ શાંતિ.
સુખ શાંતિ આ તો હવે વીઘો જ છે મામા, તારે છો હવે વધારે તે સુખ શાંતિ. આ તો કાલ યુ પતી જાય, કાલ યુ પતી જાય.
હા, પેલું હોય ને
ફાર્મ હાઉસ આવજો ને તમે.
જો તો ફાર્મ હાઉસ માં હું બધાને દેખાડવા લેતા આવું અને ટોકન લઈ લઈએ આપડે.
આમ પૈસા બધા ભાગતે જ લ્યો, કોણ મરચો લાગે
ના, બધા બહારથી ના લેવાય, એને ખબર નહીં. ગોમમાં વાતો કેવી કરે કે ગટુલાલે તો બધું વીકી માર્યું, ફૂંચી ખાવાય ના રાખ્યું.
એવું છે?
તો પછી તાન
પણ તારું ભણ્યો બીજે ઇન્વેસ્ટ કરાવડાવશે. હા રેડો મામા, તને જઈશું.
એનો તાપ લાગે છે યાર.
ટાઇટલ તો ક્લિયર જ છે.
કાલ પતાવડાવી દઈએ.
જોવા સુધી આવે એક્ટિવા વરઘોડા કરશું મામા. તમારે બેની આપણે બેને બે લાવીએ, એક નહીં.
ના ના, કાળી ગાડી લાવી દઈએ, બે લાવીએ તે.
પેલી બોખાવાળી નહીં આવતી એ જ છોડાઈએ.
ઓહો, બોખારી પેલું કાપેલું
કાપેલું કાપેલું.
કાકા આજ તો જો તાપ પડે, હેડો ને કલર લઈ જાય ને લસ્સી બસ્સી ખવડાવ, આવું ના ચાલે યાર. જો તો ખરી રહેવાતું નહીં, મારું શર્ટ બટ બધું પલળી ગયું યાર, આવું ના હોય. હેડો અમન બેન લસ્સી બસ્સી ખવડાવો અને તમે જે ખાવો એ ખાઓ, આપડે જઈએ હેડો બધા.
તે આવા તાપનું કોઈ ખવાતું હશે? તું એ લચ્છી બચ્છી ચોય નહીં પીવી એ તો.
અરે લચ્છી જ પીવી ના મારા કાકા, મારે તો લચ્છી જ પીવી, મને લચ્છી જ પીવડાવો.
હની લચ્છી
અરે યાર પેલું દહીં વાળું નહીં આવતું, મેં કાજુ બદામ નાખેલું એવું, મને લચ્છી જ પીવડાવો.
આવા તાપની ના ખવાય. તારા કાકા કાજુ બદામ નહીં પાડ્યો
ના અરે મજા આવે, જો હું લચ્છી પી પીને જ મોટો થયો.
એમ નહીં, તારા કાકા કાજુ બદામ નહીં પાડ્યો તો શું કરવાનું?
અરે યાર એ હું બતાવું હું બતાવું મેં જોયેલી છે.
અને તું કાજુ બદામ પેલો એ કરે.
સૌજી સૌજી, તમે કોઈ ખબર ના હું થયું?
પછી કાકા
પેલા ગટુ એ જમીન વેચવા કાઢી હ.
હા હા
ઓવા ગટુ એ હું
ના હોય,
ના હોય.
ઉભરીને આવીને ફોનમાં બેસે તો તમે કરો, શું કહું કરો કે ફોર્મ હાઉસ બનાવીએ.
સાચું ના હોય.
ઓવા ઓવા તો ફોર્મ હાઉસ બનાવીએ.
હું કેતા છું કાકો,
હું કહું ના ના, કોક લખો તમે ખરાબ બપોર ને કરતા નહીં ઘરમાં. આ તો ખરાબ બપોર કોઈ જમીન જોવા તમે એવું કર્યું.
ના હોય કાકા.
ઓવા
એ તમે કઈ દીધું હાથે હાથ
ના, મન તો નથી કહેતો, હું હોભરી રહ્યું, આગો જઈને હોભરી ગયું.
હા ઓહો,
પછી દોટમાં નાહી આવ્યો હું એ. અને હું તમને જો એટલે કહું આ બેને કહેવા દે બેને.
આ
વેચ્યું વેચ્યું એના કાકાનું વેચ્યું.
વેચી ખરાબ તો કાકો હાચી મેલીને જતો ઉપર ગયો, પણ હાચી
કશું નહીં બતાવો.
તાન
મેલીને જતો.
ઓવા,
એમને તો કાઢ્યું બધું, બધું કાઢ્યું ને તો
એના કાકાનું કાઢ્યું.
કશું નહીં રે આવે ઇન જોડી.
પેલા બાપા બચારા કેટલું હાથું મૂક્યું હતું
કેટલું હાચી જતો એ.
તાન
શું કરે હવે? શાંતિ કાકા નું બધું કાઢ્યું અને તો એ
એ ભોનાનો આદી રહ્યો.
એ અમે એ શાંતિ બાપા કેટલા હારા હતા બચારા.
બોનો
હવે ગાડો લેવો, પેલો કાળો શીખર છે, ગાડી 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 કરતો હતો.
હા, ગાડી કેતા હતા
ઓ પેલી કાળા કલર ની કે
એ લોકોનું વાદે ચડ્યા હ, લોકોનું વાદે. એ ગાડીઓ ને બાડીઓ જોઈને લોકોનું મોહી ગયા છે. એટલે
એ
એવું ગાડી માડી છો પેલી કરવાના આવો છો, વીઘા વેચવાના આવો.
એ તો એનો બોનો એવું કરાવે બધું.
એ રેજ એ રેજ એ રેજ લાગે છે આવતો.
એ કે એ કે મેં તો ફોર્મ હાઉસ લીધું અઢી કરોડ ની, એવું કે ફોનો
હા, એ આવડું આવડું
એના
અઢી કરોડ નું.
અઢી કરોડ નું.
એ કુણીએ ગોળ ચોટાડ્યો ભણાય, કુણીએ ગોળ ચોટાડ્યો.
એના જોડી તો ફૂંચી ખાવાય નહીં તો એને અઢી કરોડ નું કમાવતી હું લીધું.
તો એવું કેતો હતો, હું વાપરી ગયો, તો નહીં આવે દૂટમાં આવીને તમને જો એટલે મુકો લાવો બે એને કહેવા દે.
શું કરશું કાકા? લઈ જાઓ લસ્સી બસ્સી ખાવા.
એટલે તું લચ્છી મેલ્લા તાર યાર.
અલે આ અમારા ગામમાં લસ્સી જેવું થઈ ગયું ને, લસ્સી ખાવી હે.
તું અત્યારે લચ્છી પડતી મેલ
ઘેર જા હેડો,
ના કાકા,
જો હેડો ઘેર. હવે અમારે કોમ હતા.
જેડો ઘેર તમે
હોજી લઈ જઈએ તો જો તમે બે ઘરે જજો.
બેહો તાન તમે.
લઈ જવું પડશે.
હા લઈ તો હું આલુ બહુ રૂપિયા જાવ વાપરી આવજો.
હા, લઈ જજો.
હવે કરશું હું આપણો તો જમીન વેચવા કાઢી હે.
તો કેવું હેડો તાન ઘરે.
એ વેખ ભાઈ આપણો છોકરો જોઈને હવે નાટક કરશે બધો.
તાન વાહ,
કોને હું અવળી ઉકલી હતી ખબર?
કહું અવળી ઉકલી હે. ચોક મજૂર કરતો નહીં, ઘેર ને ઘેર ચોટી રહ.
હું કર્યું? હેડો ને ઘરે હેડો ને આપડે અત્યારે. હેડો હેડો ઘરે હેડો.
ચોય જવું નહીં, બેસજો તમે પેલા જમીન વેચી ઘેર જઈને કર્યો.
એટલા માટે તો કહું તાન.
ચોય ઘેર જવું ને પેલા બધું વિચારો આવું કરવું આગળ.
આમ તો સારું કર્યું ભને ના ચમ એ તો જમીન ઉપર બહુ કૂદતો તો યાર.
તે તો ખરી જ ને.
હું વાહની આબરૂ કાઢી કૂદતો તો.
કુને ગોળ ચોટારી ને આપણે થોડા પૈસા લઈ લઈએ. ગોળ ચોટારી થોડું.
એ તો ફોનિયાનો આપેલો ને એટલે નાટક કરાવો ફોનિયો. વાહની આબરૂ કાઢી આપડા.
તમે બધા ચો લમના લે હો.
એટલે હું ઓલા લ્યો
મારા હજી થોડા થોડા આપડે પૈસા લઈ લઈએ.
ના લેવાય, આપડે બધા પૈસા નહીં લેવા ચોય.
ના ના લઈ લઈએ આપડે.
અરે ના લેવાય, ભગવાન જોઈ રહ્યો ઉપર કે એક પેલ દગાવા થઈ ગયા ફોનિયાનો આદિ.
અલ્યા
લેવાના જ હોય ને યાર, એ આપણને શું કરે ખબર હે ને?
એની જોડે જમીન હોય એના કારણે
મારે નહીં લેવા, તમારે લેવા લઈ લે, આપણે નહીં લેવા. ઉપર વાળો જોઈ રહ્યો.
એની જોડે જમીન એના કારણે એ કેટલું કૂદે એ.
હું તો મજૂરી કરી ખાઈ.
હા, પૈસા તો નહીં લે, પણ જમીન તો કઢાઈએ ને.
ના વિકા, જમીન એવું ના લેવાય, ભગવાન જોઈ રહ્યો, ના કરે મારતી એવું નહીં કોઈ. તમારે બેન જે કરું કરો, હું વચ્ચે આમાં પડવાનું નહીં.
એટલે એ ગાડીઓનું કેતો તો ભાઈ ગાડી લાવે નહીં ગોઠા આપણો.
તે હું કરી લે, ગાડી લાવે તો ફેવરે ચાર દાંત ફેવરે, પછી ડીઝલ ના પતી જાય એટલે શું કરે, મેલ દે ઠંડો.
ઓવા ના ના તો વાંધો નહીં, આપડે બે તો કઢાવડાવ્યું, કોણ ના કઢાવ્યું હોય તો.
એટલે એવું ના કરાય. સાચું કહું, મોનો મારું પાપમાં ના પડ્યો ખોટા.
ના ના, રહું સૌજી રવજી ની વાતે.
તો જો તને એ બે બોનો ને મોમો કૂટશે તને, આપડે હું બોનો કઢાવે
એ પૈસા ચાર દાળ હાલ લાગશે, પોચમાં દા પતી જાય એટલે એ નહીં બેસી જાય રાત. એવા પૈસા જ મેં બહુ વાપર્યા.
આપડે હું તાન વેચવાના છે તો તમે તમારા ડોહાની જમીન કાઢી હે.
અત્યારે આ મજૂરી ઉપર આવી ગયા પહા એવા ને એવા. આ આજે અમે વેચી મારી લેવા આવી જાય બહાર ખેતરમાં કે અમે ગાડીઓ લઈને ફરતા હતા, પણ આવી જાય ખેતરમાં પાલો લઈને ફરી ગઈએ.
આવો જ ના.
જો હજુ ખાધું નહીં, આ તાપ તાપ થઈ ગયું છે, તમે હજુ હાલ એડ્યો આવું અને આ વાત વાપરી એટલે મને કેવું થાય યાર. આ બધું મારું પર વીતી જોયું
તે કયો જો તમે, કયો તમે જો સમજાવો ઈને.
સમજાય અને તમે સમજાવો સારું, મારા અંગાત આવો તો.
આ તો જીએ લે હેડો.
હેલો
હેડો તાન.
હા
હા હેડો ઉતરો મોમા, હું જઉં તાન.
હા, જા કાલ બાલ આવું.
હા કાલ આવું ને, કાલ આવી જ જજો. ફોન કરજે તો અગિયાર વાગતાનો ટોકન આલી જ દઉં, બરોબર?
હારું હેડો.
હો અને હું કહું હપ્તા રાખે સો મહિના પેમેન્ટ ક્લિયર કરાવી દે.
એ હા, એની નમની પતા.
ત્રણ મહિના નહીં પતે એવું યાર. કીધું કરું હવા હવા વીઘા તો રાખી લીધી.
હા એ હા.
હો આવજો.
હા, સમો પૈસા આવશે, આમાં કોઈ ટેન્શન હા નહીં. હાશ, જબ્બર તાપ. હાય, મોંઘવા દે ઘરે.
આ વાને શી ખબર હું ઊંધી ઉખલી હ.
ખબર નાટક કરે ના પાડીએ ને અમદાવાદ પર જવાનો.
સમજાવવું પડશે વાને.
જેવા ઊંઘ્યા હે, જેવા ઊંઘ્યા હે.
ચલો
ક્યાં
બધા વાત તો યાર અમારા ઘેર બી હવા
ઓયા,
લ્યો તમે લ્યો.
આવો આવો, બેહો બેહો.
કેમ છે ખરાબ બપોરે?
અમન વાત
ઊંઘ આવી ગઈ યાર મને.
અરે આમ તો ઊંઘતા નહીં ને.
ના, એ અમન વાત મળી હે કે તમે જમીન વેચી વેચવા કાઢી હે.
ના ભાઈ ના, મેં કશું વેચવા નહીં કાઢ્યું. તમે કને કીધું?
અમન ગામમાં વાત મળી હે તમે રમજીએ.
તમે કને કીધું?
હું એ કીધું કોનો મેં ભાડું કરતા હતા
એ તો ભણો કે જમીન દીકરી મમ્મા તમારી દેખાવા આવ્યો.
એ મને બધું ખબર, હું મોકલી તો પહાડ તમારા બધું વાપરી ગયો હું. મોના કે ગાડી લઈ આલું, ગાડી લઈ આલું, નોમ લઈ આલું, અઢી લાખ પાવન હવે બધું વાપરી હું તો. ચમ એકવાર ગાડી એ
ખાલી પૈસા.
પૈસા જવું છે હાલી અમે દસ દસ હજાર રૂપિયા
ટેકો કરીએ અમે.
ના, પૈસા એટલે અમે ટીકો કરવા આયા. પૈસા નતા તાર તો કશું કરવા નતા હતા.
અરે એવું કોઈ નહીં.
હવે ખબર હે પૈસા આયા ને એટલે ટેકો કરવા આયા તમે. અઢી કરોડ નો ભાવ બોલે ને એટલે તમે અમે મરચો લાગે, તમે મરચો લાગે ને યાર.
અરે છો એવું નહીં.
શું તો એવું નહીં, અમે બધી ખબર હ.
અમને એવું નહીં કોઈ.
અમોર પૈસાની એવું નહીં.
ના ના,
તો નાવક છે, જમીન નાવક છે લે.
આ જમીન વેચવાનું નામ પડ્યું ને એટલે તમે આયા અમાર ઘેર. લોકો આમ તો યાર દેખવાય નહીં આવતા.
વાહને આબરૂ કાઢે આચું કહું.
મરચો લાગે, મરચો બરાબર ન તમને કશું આબરૂ ના કાઢવાનું તો.
વાહને આબરૂ કાઢે આજે નાવક છે. અરે પૈસા જવું તો જોઈ લઈ આવે ચોકડી વેચવા.
આમ આમ મારે ગોને પ્રગતિ કરો એટલે તમારે એ બંધ કરાવવું, પ્રગતિ કરો એ
કોને તમારી ગઈ
કહું તાર કહું એ તારું ફોન જ તને એકદમ પતાઈ દે.
ના પતાવત અલે આ મારો ભણ્યો, મને વિશ્વાસ હવે ગયો વિશ્વાસ રાખતા લે.
એ સાફ કરી દે તારું ફોન જ તને. હા, તાર તું જોઈ લેજે તાર.
દરિયા ચાકુ કરી દે તારો પન્યો.
લે કશું ના કરે યાર.
તો રાજે બે વીઘા પડી એટલો મેલો એ વીઘો વેચ્યો અને તો એ ના આવે કે નાવા દે હજુ કહું.
હા લે,
અરે આજે આપણી વાત નહીં સમજે, હેડો.
પૈસા લઈ કોઈ વેચવા લઈ આલું લઈ આલું વેચવા કેટલા લેવા?
પેલા મારા વેચ ભરીને મળી જવાનું હે.
આ રવજી વેચી રવજી પૂછો.
હા,
અરે મેં વેચી એમ ગાંઠી માં તો શીખવા ફોન ખબર જોવો ને મને.
પણ હું બધી નહીં વેચતો એટલે કીધું.
ના વેચશે તો એક એક કાલ ઉઠી તમે વેચશો.
કોઈ ના આવે કે ના.
મને ખબર હે તમે મરચો લાગે જમીન વેચી ને એટલે.
અમે દોઢ વીઘો હતો ને, અમે તો એક જ વેચ્યો. પેલો વીઘો વેચ્યો પછી અમુક તો પતી ગયું.
આ હું હું ને મારા બંને મેં પ્રગતિ કરી ને એટલે તમને મરચો લાગે, મને ખબર હતી.
અને આ જપો આચું કોઈ રવા દો. હું કા ડોહા નોમ ખો
લે આજે આવા તમે
અરે યાર,
એ ડોહો બાપા હું નોમ ખો ડોહાનું
કશું નામ ના ખોવાય તો મને
શાંતિ કાકા નું તમે નોક કર્યો યાર વાતમાં.
રવા દો હજુ કહું.
ખબર હે પૈસા આવવાના ને એટલે તમે આયા હો મારે ગયો હું તમારે
મારો એ ચંગુલો થયો મનતો નહીં કહેવાનું આને.
લે ઘેર પર
નહીં, આપણી વાત નહીં સમજાય લ્યો કની હેડો આપણે કીધું તું ને.
મોન લે હજુ મોન ગઠિયા મોન.
કો અમે નહીં બોલું છે અને ઘેર
હેડો ને આપણે હવે તમે બે ઉભા થજો.
યાર રવજી ને તો છે તાર તમને ખબર પડે પૈસા આવી ગયા.
અને ભણાએ ફોર્મ લીધું માંગા દાદુ દેખવા.
અમાર તો નહીં આવું.
હા, આવી રીતે માણસ જેવા પૈસા આલે કાલ દેખું હું કાલ આવું.
પૈસા આલે ને અઢી કરોડ નું ફોર્મ હાઉસ લીધું, અઢી કરોડ નું.
હા, દેખું કાલ જેવો તારો ફોન તને પૈસા આલે છે એટલા આલે.
આમ પેલો ફૂલ ભૂલ હ પેલો ફૂલ
એ ફૂલ ફૂલ માણી જવા માટે પૈસા જેવા તને ભણો છે એટલા આલે.
ઓવા
એ ગોણો નાખે.
તારો ભણો તો છેતરી જાય એકદમ તું જો.
અલે મને બધું
તારો એવો ટાઈમ આવી જાય ને તું તો ઘરે નહીં હોય તારા ઘરે તું નહીં રે વાટકો લઈને
એ વાટકો લઈને બેહવું પડશે એવો ટાઈમ
કશું
ગમે તે.
આવી ગયા.
ના થાય લે મારા ભણા પર.
હા, તું જોઈ લેજે બાર મહિનામાં તું જોઈ લેજે તાર જો પૈસા આવી જાય.
આટલો ઊંડી વિશ્વાસ છે ભણા પર, આટલો ઊંડી.
ઈમન ઈમત ખાલી છે દેવો આ ધીમા આ વીઘો વેચ્યો ફોના પર વિશ્વાસ રાખ્યો.
કશું ના થાય લે, કશું ના થાય,
આમાં નહીં બોલા, આમાં નહીં બોલા એવું ચલાવવાના જ ના હોય ભણો ને ભણો.
કશું ના થાય લે.
હા,
મારો ભણો તો મારા કાળજાનો ફટકો લે.
એ તું ભણો.
ભણો તો એટલે તમને ખબર હ.
આયા જો ને, અઢી કરોડ નો ભાવ પડ્યો એટલે અમે સમજાવવા આયા. ખબર હે કે ગોઠશે નહીં ગટું તો પૈસા આવી જાય ને એટલે કે ગાડીમાં બાડીમાં ફરશે, એટલે પા સમજાવવા આયા તા જોકી. અને કાલ તો ફાર્મ હાઉસ દેખાડવા લઈ જાઉં મજબૂત મારા ભોણાનું અઢી કરોડ નું ફોન. ઓખો ફાટી જાય ઓખો, આમ ડાચો પોળો પોળો થઈ જાય હે. તો મારી જમીન જતી હતી, પણ હું રૂપિયા વાળો થઈ જાય, કાળી ગાડી લાવે અને બે ફોલ્ડરિયા રાખી લેવાય, આમ તો ઊંચો કરી કરીને ધમકી દે એવા. અને કાળી ગાડી લાવી ભોણો બે વટ પાડીએ, આમ પબ્લિક દેખતી રહી જાય, ઓક્સિજન ફાટી જાય લે. અને ભોણા જોડે કાલ હું પૈસા લઈ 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 ફાર્મ હાઉસ પર.